તો કેમ છો બધાય? મજામાં હશો? અને નવરાત્રિના સરસ મજાના દિવસો પસાર થાય છે. રસ્તામાં આવતી હતી એટલે ચણિયાચોળી અને ઓર્નામેન્ટ્સ જોયા એટલે મને વિચાર આવ્યો કે ઘણા નસીબદાર લોકો હશે કે જે પોતાના ફ્રેન્ડ સર્કલ, પોતાના ગ્રુપ, પોતાના લાઈફ પાર્ટનર હારે સરસ મજાના ગરબે રમવા જતા હશે. પણ છેલ્લા 3-4 દિવસથી એક વાક્ય મેં વાંચ્યું અને ખરેખર એ વાક્યને અનુરૂપ થોડાક ઘટનાઓ પણ બની, જેના કારણે મને એવો વિચાર આવતો હતો. 2-3 દિવસથી હું વિચારતી હતી કે મારે એક વીડિયો બનાવવો છે, કારણ કે વાક્ય સરસ છે, વાત સાચી જ છે. લખનાર વ્યક્તિ જે છે, જેના મનમાં આવો વિચાર આવ્યો, એ બહુ સરસ વાક્ય લખ્યું છે. વાક્ય જાણી એવું હતું કે ગરબા હોય કે જિંદગી, કેટલા ડગલા આગળ ખસવું કે કેટલા ડગલા પાછળ ખસવું એ જેને આવડી જાય ને એ જ સાચા ખેલૈયા. અને ખરેખર વાત સાચી છે. પહેલાંના જમાનામાં કેવું હતું કે સાદા ઓલા દાંડિયા રાસ રમતા. હા, હું એ દાંડિયા રાસ બહુ રમેલી છું. અને સામસામે પાર્ટનર આવે એટલે આપણે દાંડિયા રાસ રમીએ અને એમાંય આપણે જોતા હોય કે સામે પાર્ટનર કેવા છે તો એ પ્રમાણે આપણે દાંડિયા રાસ રમતા હોય. નાના છોકરા હોય તો ધીમે ધીમે, જેન્ટ્સ હોય તો બીતા બીતા, લેડીઝ આવે તો મજા આવે હામ હામાં. અને સાદા દાંડિયા રાસ પણ આપણે બધા એ હાથતાલીવાળા રમ્યા છે. અને હવેના જમાનો એટલે પહેલાં કેવું હતું કે ડગલા આગળ જ વધતા રહેવા પડતા હતા, કે દાંડિયા રાસમાં એક ડગલું આગળ જવાનું, એક ડગલું પાછળ આવવાનું અને કાં આગળ જ ખસતા રહેવાનું. પણ હવે જમાનો બદલાઈ ગયો છે. હવે જમાનો આવી ગયો છે દોઢિયા અને કોણ કોણ જાણે કેવા કેવા નવા નવા નામ. મને તો ખરેખર ઈ પોપટિયા અને હા એવા ઘણાય નામવાળા દાંડિયા રાસ આવી ગયા છે. હું ક્યારેય રમવા ગઈ નથી એટલે મને બહુ નામી નથી આવડતા, પણ મને એટલી ખબર છે કે દોઢિયામાં કંઈક 2 ડગલા આગળ ખસવાનું, 4 ડગલા પાછળ ખસવાનું, ગોળ ફરવાનું ને એવું કેટલું આવતું હોય છે. એટલે હું એવું વિચારતી હતી કે દાંડિયા રાસમાં જેને આ આવડી જાય ને, આગળ 2 ડગલા ખસવાનું, 4 ડગલા પાછળ ને આમ ને તેમ ને હાથ આમ કરવાના ને આમ ડોકી કરવાની, એને સારા અને ખરેખર સાચા ખેલૈયા કહેવાય. કારણ કે એ શીખવું, એ દોઢિયો શીખવો થોડોક અઘરો છે. દોઢિયા કરતાંય બીજા કેટલાય સ્ટેપ એવા છે કે જેને શીખવા મને તો થોડાક અઘરા લાગે, કારણ કે આપણે રમતા ન હોય એટલે. પણ જિંદગીનું પણ આવું જ છે કે જિંદગી છે ને એ પહેલાં કેવી હતી, આવી જ જિંદગી હતી કે તમે આગળ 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 જિંદગી જીવા જવાની એમ, અને બહુ થાય તો આગળ ને પાછળ, એક ડગલું પાછળ ને એક ડગલું આગળ, એના જેવું. પણ હવેની જિંદગી છે ને આ દોઢિયા જેવી જિંદગી આવી ગઈ છે કે જેમાં આપણે એવું વિચારીએ છીએ કે હું તો બે ડગલા આગળ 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 જયા જ કરું, પણ હવે ખરેખર એવું નથી રહ્યું. આપણી લાઈફ છે ને એની હારે કેટલાય લોકો જોડાયેલા હોય છે અને આ બધાય લોકોનું વિચાર કરવા કરતાં આપણે ઘણીવાર એવું પણ બને છે કે આપણે પોતાના માટે તો બે ડગલા, હું તો કહું ચાર ડગલા આગળ ખસી જાય ને તોય કાંઈ વાંધો નહીં, પણ આ બે ડગલા ખસતી વખતે આપણે એ વિચારતા નથી કે આપણી આજુબાજુમાં રહેલા કે આપણી સાથે જોડાયેલા લોકો છે એને શું તકલીફ થાય એમ છે, અથવા તો એને શું હા હાલશે તો એને શું તકલીફ થાય એમ છે અને એને એના જિંદગી ઉપર શું અસર થાય છે એ વિચારવું પડે એવું છે. ઘણીવાર આપણા મનને મનાવવા, આપણા મનની ખુશી માટે, આપણા અહમના કારણે આપણે બે ડગલા આગળ તો જઈએ છીએ, પણ એ જ અહમ ને એ જ ખુશી આપણી છે ને એ બીજા લોકો માટે તકલીફદાયક હોય છે અથવા તો એની જિંદગી ઉપર અસર કરે એવી હોય છે. અને ત્યારે આપણે બે ડગલા આગળ ખસ્યા હોય ને તો ચાર ડગલા પાછળ ખસવું પડે છે. અને આ ચાર ડગલા પાછળ ખસતી વખતે આપણને તો ઘણી તકલીફ થાય છે, પણ આપણા સાથે જોડાયેલા લોકો છે ને એની જિંદગી છે ને એ સારી જાય છે. અને આ ચાર ડગલા પાછળ ખસવામાં આપણું પાછું નુકસાન હોતું નથી. એટલે મારું માનવું તો એવું છે કે જિંદગી છે ને બધાયને એમ છે કે આ જિંદગી મારી છે, હું વિચારું એમ જીવીશ, હું ધારું એમ જીવું, પણ એવું નથી. આપણે જો આપણા સ્વજનોને પ્રેમ કરતા હોઈએ, એને લાગણી આપણી સાથે જોડાયેલી હોય ને, તો આપણે ચોક્કસથી આ ચાર ડગલા છે ને ખુશી ખુશી પાછળ માંડવા પડે છે. અને જો આ ચાર ડગલા પાછળની સાઈડ આપણને માંડતા આવડી જાય ને તો આ જિંદગી છે ને એના સાચા ખેલૈયા જ આપણે કહેવાઈએ. ઘણા લોકોના મનમાં એવું હોય છે કે પોતે પોતાના કારણે જિંદગી છે એ પોતાની રીતથી જીવવા માંગે છે, પણ ક્યારેક આપણી જિંદગી છે ને એ માત્ર આપણા માટે નથી જીવતા, આપણે અન્ય લોકો માટે પણ જીવતા હોઈએ છીએ. અને આ જિંદગીના જે ગરબા છે ને એમાં આગળ ક્યારે ડગલા ખસવું, પાછળ ક્યારે ડગલા ખસવું, આવું આપણે શીખવું પડે છે. એમ ડાયરેક્ટ કેમ દોઢિયો ડાયરેક્ટ આપણને આવડી નથી જતો, એના માટે આપણે પ્રેક્ટિસ કરવી પડે છે. એમાં આ જે જિંદગીના ડગલા છે ને એમાં પણ આપણે કેટલી ઠોકરું ખાઈએ, કેટલાય લડખડાઈએ, કેટલુંય આપણે શીખીએ ને ત્યારે આપણે આ ડગલાઓ માંડતા શીખીએ છીએ અને સરસ મજાની આ જિંદગીના ગરબાને આપણે રમી શકીએ છીએ. બાકી ઘણાયને તો ખાલી રમતા જ આવડે છે, પણ એ લોકોને રમતા આવડે છે પણ એને ખબર નહોતી હોતી કે એ તો રમી જાય છે, પણ એની હારે જે જિંદગી સાથે જોડાયેલ વ્યક્તિ છે ને એની જિંદગી કેવી જાય છે. એટલે બહુ સરસ વાક્ય છે અને એને મગજમાં ઉતારવા જેવું વાક્ય છે. અને ઘણીવાર આપણે જ્યારે જિંદગીના ગરબામાં ચાર ડગલા પાછળ ખસીએ છીએ ને ત્યારે આપણને એમ થાય છે કે મારું આ કેમ, પણ જેના કારણે આપણા સ્વજનો, આપણા જેના સાથે આપણી જિંદગી જોડાયેલી છે એનું જો સારું થતું હોય અને એની જિંદગી પણ સારી પસાર થતી હોય તો એ ચાર ડગલા પાછળ ખસવામાં કાંઈ વાંધો નથી. ઘણીવાર આપણે આપણા અહમના કારણે આગળ ડગલા માંડીએ છીએ પણ પાછળ ફરીને જોતા નથી. એટલે નવરાત્રિમાં સરસ મજાના વાક્ય સાથે એક સરસ મજાનો મને તો બોધપાઠ મળ્યો કે આપણે જિંદગી છે ને એના ગરબામાં ક્યારે અને કેટલા ડગલા આગળ ખસવું અને ક્યારે અને કેટલા ડગલા પાછળ ખસવું એ જો આપણને આવડી જાય ને તો આ જિંદગી સરસ મજાની આપણી તો જાય જ, પણ આપણી આજુબાજુના સ્વજનોની પણ જિંદગી બહુ સરસ મજાની જાય. અને મારું માનવું તો એવું છે કે એ લોકોની ખુશી માટે જો ચાર ડગલા પાછળ ખસવું પડે ને તો એમાં આપણું કાંઈ ખોટું નથી અને ખસવું જ જોઈએ. આ જિંદગી ભગવાને માત્ર આપણને આપણા માટે નથી આપી. તમે તમારા બાળકો, તમારા મા બાપ, તમારા સગા સંબંધીઓની સાથે જોડાયેલી જિંદગી છે અને એ લોકોની જિંદગીને સુધારવા માટે, સારી કરવા માટે આપણે આ બધું કરવું પડતું હોય છે. એટલે નવરાત્રિના દિવસોમાં સરસ મજાના દોઢિયાની સાથે સાથે જિંદગીમાં પણ સરસ મજાના દાંડિયા રાસ રમતા શીખી જઈએ તો મજાની સરસ જિંદગી જાય છે. હા, હું એવું માનું છું કે ક્યારેક આપણું ધાર્યું થાય નહીં ને ત્યારે આપણને આમ થોડુંક દુઃખ થાય છે, એમાં ના નથી. આપણું ધાર્યું ન થાય ને ત્યારે દુઃખ થાય જ, પણ એ દુઃખમાં આપણે ખુશ એમ થવાનું છે કે સામેની વ્યક્તિ છે ને એ પણ ખુશ છે ને એમ. એટલે આપણા દુઃખની સામે એનું ખુશી છે ને એ બહુ મોટી હોય છે, એટલે આપણું દુઃખ છે ને એ ભૂલાઈ જાય છે. તો આવા સરસ મજાના સુવિચાર સાથે નવરાત્રિના દિવસો સરસ મજાના પસાર થાય એવી શુભકામના. અને આજે દાંડિયા રાસ હું પણ રમવાની નથી, નજીકના દિવસમાં અમે પણ દાંડિયા રાસની બહુ મજા માણવાના છીએ. વિચારું છું કે એનો પણ એક વીડિયો હું બનાવીશ અને શેર કરીશ, પણ ત્યાં સુધી તમે બધાએ દાંડિયા રાસની મજા માણતા રહ્યો. અને નવરાત્રિના દિવસો છે, માતાજી બધાયને ખૂબ સુખ શાંતિ આપે એવી શુભકામના. અને ઘણા દિવસે એક સરસ મજાના સુવિચારની મને વિચાર આવતો હતો અને ખાસ કહેવા માંગુ છું કે જે લોકોને હજી એમ થાય છે કે આ જિંદગી માત્ર પોતાના માટે જ જીવવાની છે, એટલે જેટલા ડગલા આગળ માંડવાનું મન થાય છે એટલા માંડ્યા કરીએ, એને હજી હું એક વિચાર કહેવા માંગુ છું કે તમારી એકલાની જિંદગી નથી, એટલે ક્યારેક બે ડગલા આગળ ખસતા ખસતા ચાર ડગલા પાછળ પણ ખસવું પડે ને તો મન અચકાવ્યા વગર ચાર ડગલા પાછળ ખસી જાજો અને બધાયની જિંદગીને સરસ મજાની બનાવજો.